પાલિકાના ઉપપ્રમુખ ઠાકોર વિષ્ણુજી સામે ગત એક જૂન બે હજાર ત્રેવીસના રોજ અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરવામાં આવી હતી, જેના આધારે પાલિકા પ્રમુખ ઉત્તમ પટેલ દ્વારા સોળ જૂન બે હજાર ત્રેવીસના રોજ ખાસ સાધારણ સભા બોલાવવામાં આવી હતી, જે સભામાં વિષ્ણુજી સામે ઓગણત્રીસ મતથી મંજૂર થતા પાલિકાના ઉપપ્રમુખની જગ્યા છેલ્લા છ માસથી ખાલી પડી હતી, જેથી પાલિકા દ્વારા ખાલી પડેલ ઉપપ્રમુખની જગ્યા માટે ચૂંટણી યોજાવા માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું, જે લઈને નગરપાલિકા હોલ ખાતે ચૂંટણી અધિકારી તરીકે નિયુક્ત પ્રાંત અધિકારી દેવાંગ રાઠોડની અધ્યક્ષતામાં ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. જેમાં આ ચૂંટણી પ્રક્રિયામાં ઉપપ્રમુખ પદ માટે વોર્ડ નંબર ચાર નગર સેવક ઠાકોર લખીબેન દિલીપજીને ભાજપ દ્વારા મેન્ડેટ આપવામાં આવ્યા આવ્યો હતો અને એક જ ફોર્મ ભરાયું હતું, જેથી ચૂંટણી અધિકારીએ ઠાકોર લખીની ઉપપ્રમુખ તરીકે બિનહરીફ વરણી કરી છે. ઠાકોર લખીની ઉપપ્રમુખ તરીકે વરણી થતા પાલિકાના પ્રમુખ ઉત્તમ પટેલ સહિત તમામ નગરસેવકોએ શુભકામનાઓ પાઠવી હતી.